VADODARA શહેરમાં ટ્રાફિક દિવસે ને દિવસે વધતા અકસ્માતો પણ વધી રહ્યા છે. થોડા સમય અગાઉ શહેરમાં પોલીસ દ્વારા અકસ્માત સંબંધિત ઝોનને પણ ચિહ્નિત કરવામાં આવ્યા હતા, જે બાદ પાલિકા તંત્રને સંબંધિત વિભાગો સાથે સંયુક્ત કામગીરી કરવાની વાતો પણ થઈ હતી. જો કે જમીની વાસ્તવિકતા જોતા કામગીરી થઈ હોય તેવું લાગતું નથી. VADODARA શહેરના અટલ બ્રિજ ઉપર વારંવાર અકસ્માતો બની રહ્યા છે. અટલ બ્રિજ ઉપર વધુ એક અકસ્માત બન્યો છે. મળતી વિગતો પ્રમાણે ફોર વ્હીલર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો. ફોર વ્હીલના ચાલકને ગંભીર ઈજા થવાના કારણે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ટુ વ્હીલર ચાલકને પણ નાની મોટી ઈજા પહોંચી હતી, તેને પણ સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો હતો. લોકોનું કહેવું છે કે અટલ બ્રિજ ઉપર વારંવાર અકસ્માત થઈ રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા પણ આ મામલે ગંભીરતા સાથે યોગ્ય પગલાં લેવામાં આવે અને વાહન ચાલકોને પણ પોતાના વાહન હંકારતા સમયે વાહન વ્યવહારના નિયમોનું યોગ્ય રીતે પાલન થાય તે જરૂરી છે. આવું વારંવાર બનતા લોકો બ્રિજ પરથી પસાર થતી વખતે ચિંતિત રહેતા હોવાનું જણાય છે. ટ્રાફિક તંત્ર તરફથી શહેરમાં બ્રિજ અને માર્ગોને સલામત બનાવવા મોટા મોટા વાયદા કરવામાં આવ્યા છે, પરંતુ વર્તમાન સ્થિતિ અનુસાર આ બ્રિજ ઉપર પરિસ્થિતિ ચિંતાજનક રહેતી હોય છે. શહેરના લોકોએ પણ પોતાની અને અન્ય વાહન ચાલકોની સાવચેતીને ધ્યાનમાં રાખી માર્ગ ઉપર કે બ્રિજ ઉપર પોતાના વાહન ચલાવતા સમયે વિશેષ સાવધાની રાખવાની જરૂર છે અને ટ્રાફિકના નિયમોનું અનુસરણ કરવાની જરૂર છે, જેથી સૌ કોઈ સુરક્ષિત રહી શકે.
ગૂગલમાંથી મને નીચે જવું કે ઉપર જવું એ કન્ફ્યુઝન થયું. ગૂગલમાં મેપમાં ગાડીમાં ચેક કરતો હતો ત્યાં અચાનક ગૂગલે બતાવ્યું કે હું લાગે છે ઉપર જવાનું. ઉપર જવાના રસ્તે જતો રહ્યો, ત્યાં નીચે પણ રસ્તો એક છે, તો નીચે જવાનો રસ્તો ખબર ના પડી. ત્યાં બાજુ એક ડિવાઈડર છે, ડિવાઈડર ટચ થઈ ગાડી. ગાડીની સ્પીડ 30થી 40ની છે, ત્યાં સ્ટોપ થયેલી છે, એ પણ દેખી લઈ શકો. બીજી વસ્તુ છે કે કોઈ કન્ફ્યુઝન હોય તો મેડિકલ કરાવવાની છૂટ છે. હું નો ડ્રિંક છું, કોઈ વસ્તુ એવું છે નહીં. અને અહીંયા પણ અગાઉ પણ કે લોકોએ કીધું કે એક્સિડન્ટ થયેલા છે, તે એક ડિવાઈડર એવું છે જે નીચે પણ રસ્તો બતાવે છે, બાજુમાં બતાવે છે, વચ્ચે ઓવરબ્રિજ છે.
તમે ક્યાંથી આવેલા?
અમદાવાદ.
તો ક્યાં જઈ રહ્યા?
હું મારા ફ્રેન્ડના ત્યાંથી જઈને અત્યારે પાછો અમદાવાદ જવાનો હતો.
આ જે પબ્લિક કહે છે કે તમે ડ્રિંક કરેલા હતા.
તો અત્યારે હાલ બધાને હું જાહેરમાં કહું છું કે ઓન the spot હજી 10-15 મિનિટ કેટલી એટલો ટાઈમ થયો છે ને, તો મારું મેડિકલ ચેકઅપ કરાવી શકો છો બધા. કોઈ પણ એ મેડિકલ ટીમ બોલાવી દો, સ્થળ છોડ્યું નથી મેં, મેડિકલ કરાવી દો.
શું નામ તમારું?
તમારો વ્યવસાય શું છે?
હું ગવર્મેન્ટ જોબ છે,
શામાં?
ગવર્મેન્ટ જોબ છે મારી.
એટલે શામાં જોબ છે?
આપણે જે મેઇન વસ્તુ એક્સિડન્ટ ઇસ્યુ છે.
એવું નહીં વળી, શામાં જોબ?